Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી અને એકદમ યુનિક આઇટમ એટલે કે katori Idli બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો katori Idli બનાવવા માટે મેં અહીં ચોખાનો લોટ લીધેલ છે અને તેમાં થોડો અડદની દાળનો લોટ લીધેલ છે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી મીઠું ઉમેરી દઈશું અને જરૂર પ્રમાણે ખાટી છાશ ઉમેરતા જઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે જરૂર પ્રમાણે થોડી થોડી છાશ ઉમેરતા જઈશું. તો હવે આપણું બેટર બિલકુલ રેડી છે. તો આપણું બેટર છે તે આ રીતનું ઘટ થાય તેટલું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતનું થીક બેટર આપણે રાખવાનું છે. તો હવે આપણે તેને આથો લાવવા માટે મૂકવાનું છે. તો 6થી 7 કલાક માટે આપણે તેને ઢાંકીને રહેવા દઈશું. તો 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ સરસથી આથો આવીને રેડી છે. તો આપણો લોટ છે તે સારી રીતે ફૂલી ગયો છે. તો આપણો આથો બિલકુલ સરસ રીતે આવી ગયો છે. તો હવે આપણે તેમાં આદુ મરચીની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે જે સાજીના ફૂલ જે ખાવાનો સોડા આવે છે તે ઉમેરી દઈશું. તેમને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી એક વાટકી લઈશું, તેની અંદર આપણે નાની વાટકી મૂકીશું અને તેની ઉપર જે બેટર રેડી કર્યું છે તે મૂકી દઈશું. તો આપણી આખી વાટકી ભરાઈ જાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. ત્યાર પછી હવે આપણે તે મરીનો પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ એક કડાઈ લઈશું, તેમાં નીચે વાસણ મૂકીને તેને થોડીવાર માટે પાણી ગરમ થવા દઈશું. ત્યાર પછી તેમાં આપણું જે બેટર છે ઈડલીનું તે મૂકી દઈશું અને ઢાંકણ બંધ કરીને 6થી 7 મિનિટ માટે રહેવા દઈશું. તો 6થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી ઈડલી છે તે સારી રીતે ફૂલીને રેડી છે. તો બિલકુલ કાચી પણ નથી. તો હવે આપણે તેને બહાર લઈ લઈશું અને તેને પલટાવી લઈશું. તો હવે જે બાઉલ છે તે આપણે બહાર કાઢી લઈશું. તો હવે આપણી કટોરી બહાર નીકળીને રેડી છે. તો તમે જોઈ શકો છો બિલકુલ સરસથી katori Idli બનીને રેડી છે. તો હવે આપણે તેમાં સંભાર ઉમેરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, તમને આ કટોરી ઈડલીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો.